ચોક બજાર પોલીસે મહિલાને નોટોનું બંડલ બતાવી વિશ્વાસમાં લઈ જઈ છેતરપિંડીથી સોનાના દાગીના ઉતારી લઈ જનાર મહિલા સહિત ત્રણને અરવલ્લી અને બનાસકાંઠાના સંવેદનશીલ વિસ્તારમાંથી વેશપલટો કરી ઝડપી પાડ્યા છે. ચોક બજાર પોલીસ મથકની હદમાં એક મહિલાને નોટોનું બંડલ બતાવી વિશ્વાસમાં લઈ જઈ સોનાના ઘરેણાં ઉતારી લઈ જનાર મહિલા સહિતનાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ચોક બજાર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને પીઆઈ એનજી ચૌધરી અને પીએસઆઈ એસઆઈ મકરાણીના માર્ગદર્શન હેઠળ તપાસ કરી રહેલા અનામ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુને મળેલી બાતમીના આધારે અરવલ્લી તથા સાબરકાંઠા જિલ્લામાં તપાસ માટે ટીમ ગઈ હતી, જ્યાં બાયડ અને ઈડર વિસ્તાર કે જ્યાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો રહેતા હોય અને સંવેદનશીલ વિસ્તાર હોય, પોલીસ તરીકેની ઓળખ છાતી ન થાય તે માટે અનામ હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ ભીમજી, અનામ હેડ કોન્સ્ટેબલ રાહુલ પલ ભૂમિ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુએ વેશપલટો કરી ત્યાં ધામા નાખી ત્યાંથી ઠગ મહિલા મીનાબેન બાબુભાઈ સલાટ, હિતેશ સામજી સલાટ અને વિક્રમ અર્જન સલાટને ઝડપી પાડ્યા છે. હાલ તો ચોક બજાર પોલીસની ટીમે વેશપલટો કરી સંવેદનશીલ વિસ્તાર એવા બાયડ અને ઈડરમાંથી કુખ્યાત રીઢા આરોપીને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે.